દૈનિક બાઇબલના વાંચનો. તારીખ છ જૂન બે હજાર પચીસ, પાસ્ખાના સાતમા અઠવાડિયાનો શુક્રવાર. આજે માતા ધર્મસભા સંત નોર્બર્ટનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, અધ્યાય પચીસ, કડી તેરથી એકવીસ. રાજા અગ્રિપ્પા સમક્ષ. થોડા દિવસ પછી રાજા અગ્રિપ્પા અને બેરનીકે ફેસ્તુસની મુલાકાતે કૈસરિયા આવ્યા. તેઓ ત્યાં ઝાઝા દિવસ રોકાયા. એ દરમિયાન ફેસ્તુસે પાઉલની બાબત તેમની આગળ રજૂ કરતા કહ્યું, ફેલિક્સ એક માણસને કેદખાનામાં મૂકતા ગયા છે. હું યરૂશાલેમ હતો ત્યારે મુખ્ય પુરોહિતો અને યહૂદીઓના આગેવાનોએ મારી આગળ એને વિશે ફરિયાદ કરી એને સજા કરવાની માંગણી કરી હતી. મેં તેમને એવો જવાબ આપ્યો કે ફરિયાદીને મોઢામોઢ મળીને રૂબરૂ આરોપો અંગે બચાવ કરવાની આરોપીને તક મળે નહીં ત્યાં સુધી તેને સજા કરવાનો રોમનોમાં રિવાજ નથી. આથી તેઓ મારી સાથે અહીં આવ્યા. એટલે વિના વિલંબે બીજે દિવસે મેં ન્યાયાસન ઉપર બેસીને એ માણસને મારી સમક્ષ રજૂ કરવાનો હુકમ ફરમાવ્યો. પણ એના ફરિયાદીઓએ ઊભા થઈને હું ધારતો હતો એવા કોઈ ગુનાનો આક્ષેપ કર્યો નહીં. એમને એમના પોતાના ધર્મને લગતી કેટલીક બાબતો સંબંધી અને કોઈ ઈસુ નામનો માણસ જે મરી ગયો છે પણ પાઉલ કહે છે કે જીવે છે તેના સંબંધી ઝઘડો હતો. આવી બાબતોમાં કેવી રીતે તપાસ કરવી એ મને સૂઝ્યું નહીં. એટલે મેં એને પૂછ્યું કે તું યરૂશાલેમ જઈને આ બાબતનો ફેંસલો ત્યાં કરાવવા રાજી છે? પણ પાઉલે પોતાનો મુકદમો જ્યાં સુધી નામદારને હાથે ચૂકવાય ત્યાં સુધી પોતાને હાજતમાં રાખવામાં આવે એવી અરજ ગુજારી. એટલે હું એને બાદશાહ પાસે મોકલી આપી શકું ત્યાં સુધી એને કેદમાં રાખવાનો મેં હુકમ કર્યો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી, અધ્યાય એકવીસ, કડી પંદરથી ઓગણીસ. નાસ્તો કરી રહ્યા એટલે ઈસુએ સિમોન પિતરને કહ્યું, ઓ યોહાન પુત્ર સિમોન, આ બીજાઓના કરતા તું મારા ઉપર વધારે પ્રેમ રાખે છે? તેણે જવાબ આપ્યો, જી હા પ્રભુ, આપ જાણો છો કે હું આપના ઉપર પ્રેમ રાખું છું. ઈસુએ કહ્યું, તો મારા ગાડરાને ચરાવ. બીજી વાર તેમણે તેને પૂછ્યું, યોહાન પુત્ર સિમોન, તું મારા ઉપર પ્રેમ રાખે છે? તેણે કહ્યું, હાજી પ્રભુ, આપ જાણો છો કે હું આપના ઉપર પ્રેમ રાખું છું. ઈસુએ કહ્યું, તો મારા ઘેટાની સંભાળ રાખ. ત્રીજી વાર તેમણે તેને પૂછ્યું, યોહાન પુત્ર સિમોન, તું મારા ઉપર પ્રેમ રાખે છે?
તું મારા ઉપર પ્રેમ રાખે છે એમ ત્રીજી વાર પૂછ્યું. એથી સિમોનને ઓછું આવ્યું. તેણે કહ્યું, પ્રભુ, આપ બધું જાણો છો. આપ જાણો છો કે હું આપના ઉપર પ્રેમ રાખું છું. ઈસુએ કહ્યું, તો મારા ઘેટાને ચરાવ. હું તને સાચે સાચ કહું છું કે તું જ્યારે જુવાન હતો ત્યારે તારી પોતાની મેળે કમર બાંધીને મન ફાવે ત્યાં ફરતો હતો, પણ જ્યારે તું ઘરડો થશે ત્યારે તું તારા હાથ પહોળા કરશે અને કોઈ બીજો જ તારી કમર બાંધીને તને તું નહીં ઈચ્છતો હોય ત્યાં લઈ જશે. જે પ્રકારના મૃત્યુને ભેટીને પિતર ઈશ્વરનો મહિમા કરવાનો હતો તે દર્શાવવા તેમણે આ કહ્યું હતું. ત્યાર પછી તેમણે કહ્યું, મારી પાછળ પાછળ આવ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.